ગુજરાતમાં કાતિલ ઠંડીમાં મળશે આંશિક રાહત. 3 દિવસમાં હાડ થીજવતી ઠંડીમાં મળશે રાહત. ઠંડી અંગે હવામાન વિભાગની આગાહી. પારો 2થી 3 ડિગ્રી સુધી ઉંચકાઈ શકે છે. તાપમાન 2થી 3 ડિગ્રી સુધી વધી શકે છે. સાથે જ ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેવાની પણ આગાહી કરાઈ છે. રાજ્યમાં ઉત્તર, ઉત્તર પૂર્વના પવન ફૂંકાયા. અમદાવાદમાં તાપમાન 12.2 ડિગ્રી નોંધાયું. તો અમરેલીમાં સૌથી ઓછું 8.2 ડિગ્રી નોંધાયું. 5 શહેરોનું લઘુત્તમ તાપમાન 10 ડિગ્રીથી નીચું નોંધાયું છે.
पूर्वानुमान है 7 दिन मौसम ड्राई रहेगा और लघुत्तम तापमान में 2 से 3 डिग्री टेम्परेचर राइज होने का पूर्वानुमान है अगले 3 दिन तक। उसके आगे फिर नो लार्ज चेंज में जाएगा। और अभी जो पवन का दिशा है उत्तर से उत्तर पूर्व है।
તો ઠુઠવાતી ઠંડીમાં માવઠાની આગાહી. ત્રણ આગાહીકારોની માવઠા અંગે આગાહી. જાન્યુઆરીના અંતમાં પડી શકે છે કમોસમી વરસાદ. ફેબ્રુઆરીની શરૂઆતમાં પણ પડી શકે છે માવઠું. એક સાથે ત્રણ આગાહીકારો ટીવી સ્ક્રીન પર.
આ વખતે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જોઈએ તેવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા નથી, પણ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડુંક નીચે આવશે એટલે મેદાની ભાગોમાં વરસાદ થવાની શક્યતા ગણી શકાય. 14, 15, 16, ક્યારેક 17, 18 તારીખમાં વાદળો આવવાની શક્યતા રહેશે. પૂર્વ ગુજરાતમાં વાદળોની સ્થિતિ વધારે રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ વાદળો આવવાની શક્યતા રહેશે. ક્યારેક અરબ સાગરના ભેજના કારણે દક્ષિણ ગુજરાતમાં છાંટાછૂટી થઈ શકે, પૂર્વ ગુજરાતમાં છાંટાછૂટી થઈ શકવાની શક્યતા રહેશે.
18 જાન્યુઆરીથી લઈ અને 23 જાન્યુઆરી વચ્ચે એક માવઠું પણ થવાનું છે, એટલે એ માવઠું થશે. એ માવઠા પછી પણ આપણે ઠંડીનો દોર ચાલુ રહેશે અને જાન્યુઆરી મહિનામાં તો સંપૂર્ણપણે આપણે ઠંડી જ જોવા મળવાની છે. તો ફેબ્રુઆરી મહિનો છે, ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી આપણે જોવા મળશે. એટલે ખાસ કરીને આપણે વાવેતર છે એ માર્ચ મહિનાથી જ કરી શકાય એવી શક્યતાઓ છે. જાન્યુઆરી અથવા તો ફેબ્રુઆરી બેમાંથી એક પણ મહિનાની અંદર આપણે વાવેતર કરીએ તો ઠંડી નડશે, ઉગાવો નહીં આવે. એટલે હમણાં કોઈ ખેડૂત ભાઈએ વાવેતર કરવાની તૈયારી ન કરવી. ભલે.
ખેડૂત માટે એક આપણે જીરાના પાક ઉપર કદાચ આ વર્ષે પણ માવઠારૂપી વરસાદ થશે અને ધાણા ઉપર વરસાદ અસર થશે અને આ વર્ષે ઘઉંનું પણ ઉત્પાદન સારું સારું જશે.
તો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને નવો વાવ થરાદ જિલ્લો બનાવાતા દિયોદરના સ્થાનિક લોકો દિયોદરને જિલ્લો બનાવી આંગણ નામ આપો તેવી માંગ સાથે છેલ્લા 15 દિવસથી વિરોધ કરી રહ્યા છે. દિયોદરમાં પહેલા વેપારીઓએ બજારો બંધ રાખીને વિરોધ કર્યો હતો, તે બાદ છેલ્લા 10 દિવસથી ઓગડ સંકલન સમિતિ દ્વારા ધરણા પ્રદર્શન કરાઈ રહ્યું છે. ત્યારે આજે દિયોદરના સ્થાનિકો, આગેવાનો, વિવિધ સંગઠનો અને નેતાઓ દ્વારા દિયોદરના ધરણા સ્થળથી ઓગળધામ સુધી વિશાળ વાહન રેલીનું આયોજન કરાયું છે. આ રેલી દિયોદરથી 15 કિલોમીટર દૂર આંગણધામ ખાતે પહોંચીને ત્યાં મહાયજ્ઞ કરશે અને સરકાર દિયોદરને જિલ્લો બનાવે તેવી માંગ કરશે.
દિયોદરને જિલ્લો બનાવવાની માંગ સાથે અત્યારે ભવ્ય રેલી નીકળી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે મોટી સંખ્યાની અંદર અમારો જિલ્લો દિયોદર જિલ્લો ના નાદ સાથે આ રેલી નીકળી છે. અત્યારે આપણે વાત કરીશું સીધા જ જે સ્થાનિક લોકો છે તેમને જોડે, શું કહેવું છે તેમનું. નરસિંહભાઈ, શું કહેશો?
અમારી છેલ્લા 2.5 દાયકાથી માંગ હતી કે આ વિસ્તારને ઓગડ જિલ્લો મળે, પરંતુ સરકારે અમારી માંગ સ્વીકારી નથી. છેલ્લા 15-15 દિવસથી ધરણા ઉપર છીએ, સરકારનું પેટમાંથી પાણી નથી હલતું, ત્યારે ના છૂટકે અમારે આજે મહારેલી લઈ ઓગડજી જવાનું છે, જ્યાં મહાયજ્ઞ રાખ્યો છે, મહાભોજન પ્રસાદ. એક સાથે હજારો લોકો ભગવાનને પ્રાર્થનાને નાદ કરશે કે ઓગડજી મહારાજ, આ અમારી માંગ છે, એ સરકાર સુધી આપ પહોંચાડો. આ વિસ્તારની 2.5 દાયકાઓથી જે માંગ છે ઓગડ જિલ્લો બને, એમાં ઓગડજી મહારાજ આશીર્વાદ આપે, એના માટે હજારો લોકો રેલી સ્વરૂપે ત્યાં ઓગડજી પહોંચી રહ્યા છે.
આ રેલી અહીંથી જે ઓગડ પહોંચશે અને ત્યાં હવન કરીને સરકારને સદબુદ્ધિ આવે તેવા પ્રયત્નો લોકો કરવાના છે. કિશોર તુવર, News18 Gujarati, Banaskantha.
તો બનાસકાંઠાના વિભાજન મુદ્દે વધુ એક ભુવાજીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. વાયરલ વિડીયોમાં ભુવાજી દાવો કરી રહ્યા છે કે ધાનેરા તો બનાસકાંઠામાં જ રહેશે. ધૂણતા ધૂણતા ભુવાજી આ વેણ આપી રહ્યા છે, જે બોલને સામે બેસેલા વ્યક્તિઓ ઝીલી રહ્યા છે. વાયરલ વિડીયોમાં ભુવાજી ચુંદડી ઓઢીને ધૂણી રહ્યા છે અને ધાનેરા તાલુકા અંગે માતાજીના નામે દાવો કરી રહ્યા છે. જો કે આ વિડીયોની News18 Gujarati પુષ્ટિ નથી કરતું. વિડીયો ક્યાંનો છે અને ક્યારનો છે તે પણ જાણી શકાયું નથી, પરંતુ હાલ ધાનેરા અંગે ચાલી રહેલા વિવાદના કારણે વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
માં ધોનેરા તાલુકો થરાદમાં જાય હવે.
પાવળિયો હોનો એમ થાય તો ધોનેરા બનાસકાંઠા રહેશે.
થઈ ગયું માં.
તો ધોનેરા તાલુકો બનાસકાંઠા પાલનપુરમાં રહેશે એવું કેવું એમ મારી વાત ઝેણનું ભાઈ.
માં ધોનેરા તાલુકો થરાદમાં જાય હવે.
પાવળિયો હોનો એમ થાય તો ધોનેરા બનાસકાંઠા રહેશે.
થઈ ગયું માં.
તો ધોનેરા તાલુકો બનાસકાંઠા પાલનપુરમાં રહેશે એવું કેવું એમ મારી વાત ઝેણનું ભાઈ.
તો વડોદરામાં ચોથા વર્ગના કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા છે. કાયમી કરવાની માંગ સાથે શિક્ષણ સમિતિના હંગામી કર્મચારીઓ હડતાળ કરી રહ્યા છે. 200થી વધુ હંગામી કર્મચારીઓ કાયમી કરવાની માંગ કરી રહ્યા છે. કર્મચારીઓએ બાબા સાહેબ આંબેડકરના ફોટો, પોસ્ટર, બેનર સાથે દેખાવો કર્યા. સાથે જ નિવૃત્ત કર્મચારીઓએ પેન્શન શરૂ કરવાની પણ માંગ કરી છે. આ હડતાળના કારણે શિક્ષણ સમિતિ ખાતે વહીવટી કામગીરીને અસર થશે.
13 તારીખે મિટિંગ કરેલ હતી અને અમારી એમના ડેપ્યુટી કમિશનર સાથે પણ એ પ્રકારનું માર્ગદર્શન ચાલે જ છે અને અમે સતત પ્રયત્ન કર્યા જ કરીએ છીએ કે આ પ્રશ્નનું નિરાકરણ આવે, એમાં પોઝિટિવ જેટલું થઈ શકે એટલું અમે પ્રયત્ન કરીએ છીએ. નિર્ણય એક જ ઝટકે તો આવી શકવાનો નથી. બધાને મળીને અને કાયદાકીય પરામર્શથી જ આ ગૂંચ ઉકેલાશે.
ચોથા વર્ગના કર્મચારીઓનું યુનિયન છે, એ લોકોએ ભેગા થઈને અહીં આગળ સ્ટ્રાઇક કરવાનું કંઈક નક્કી કર્યું છે. એમને મેં સમજાવ્યા છે કે ભાઈ, તમે ના કરો તો સ્ટ્રાઇક સારું છે. તે છતાં પણ જો એ સ્ટ્રાઇક કરે તો આ વસ્તુ કદાચ ગેરવ્યાજબી કહેવાય, કારણ કે ઓલરેડી પ્રોસિજર અમે કરી રહ્યા છે અમારા તરફે. પણ હવે દરેકના મનને અલગ અલગ વિચારો આવતા હોય અને એમના વિચાર એમને નક્કી કર્યા હોય એ પ્રમાણેના થઈ શકે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે ચોથા વર્ગના કર્મચારીઓ છે તેઓ લડી લેવાના મૂડમાં છે અને આજથી અચોક્કસ મુદ્દતની હડતાલની જાહેરાત જે છે તે કર્મચારીઓ દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારે દ્રશ્યો જોઈ શકાય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આ તમામ સભ્યો છે અને આ તમામ સભ્યો જે છે તે લાંબા સમયથી પોતાના હક માટે લડી રહ્યા છે. જો સમયની વાત કરું તો 1977થી આ કર્મચારીઓ પોતાના હક માટે લડી રહ્યા છે, એટલે સત્તાધીશોએ તમામ હદ વટાવી હોય તેમ લાગી રહ્યું છે. તમે શું કહેશો, લડત હોય પણ આટલી લાંબી લડત કોઈ તમારું સાંભળવા માટે તૈયાર નથી?
શું કરીએ સાહેબ? અમે બધા અમે એમની જોડે ઘણી ઘણી લોલીપોપ આપીને અમને બેસાડી દેશે. જ્યારે જ્યારે અમે હડતાલ પર જઈએ છીએ, જ્યારે જ્યારે અમારી માંગણીઓ હોય છે તો રાજકારણીઓ આવી અમને સમજાવે છે અને અમે સબ ભોળા સમજી જઈએ છીએ. અને છેલ્લા પછી આ રીતે આખું લંબાયા કરે છે અને અમારા હકથી અમને વંચિત કરી દીધા છે. હું છેલ્લા 3 વર્ષથી રિટાયર્ડ છું. મારે ઘરે મને કોઈ પ્રકારનું કોઈ કશું મળ્યું નથી ને કોઈ રકમ મળી નથી.
77થી નોકરી લાગી, 15 રૂપિયામાં નોકરી રહી. પછી 2016માં રિટાયર થયો, 150 કર્યો, 200 કર્યો, પછી 1500 થયો અને રિટાયર કરી દીધી. 2016થી કશું મળતું જ નથી અમને. આજે 9 વર્ષે અમારે શું કરવાનું?
ટોટલ 570 કર્મચારી હતા. હવે એમાં કેટલા વય નિવૃત્તિ થઈ ગયા અને કેટલા ગુજરી ગયા. હવે 570માંથી 115 કર્મચારી હાલમાં નોકરી કરે છે. હવે અમે અમારો હક જ માંગીએ છીએ, અમે બીજું કશું જોતું નથી. પણ આ શિક્ષણ સમિતિ ખો આપે છે કે ભાઈ તમે કર્મચારી છો કોર્પોરેશનના, અને કોર્પોરેશન એમ કહે છે કે તમે કર્મચારી છો શિક્ષણ સમિતિના. હવે અમારે એક જ કહેવું છે કે અમને જે કાયમી કર્મચારીનો જે હક મળે છે એ અમારો હક અમને આપો.
પેરાલિસિસ થઈ ગયું છે, મને દવાના 5,000 રૂપિયા થાય દર મહિને, આ કોણ આપશે મને?
બહુ તમે વિચારો કે કર્મચારીનો જો પગાર ચાલુ હોય તેની પરિસ્થિતિ સારી હોય, અત્યારે રિટાયર થઈ ગયા પછી જો એને પેન્શન ના મળે, એને કશું મળે નહીં, તો એની હાલત શું થાય તમે જુઓ છો.
તમામ કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતર્યા છે, ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું જે કામકાજ છે તે ખોરંભે ચડી ગયું છે. ત્યારે તમામ કર્મચારીઓ છે તે જલદ આંદોલનની સાથે ન્યાય માટે ગુહાર લગાવી રહ્યા છે. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું બ્રેક માટે, આપ જોતા રહો News18 Gujarati.
પાટણની રાધનપુર રેફરલ હોસ્પિટલના કર્મચારીઓની ઘોર બેદરકારી. હોસ્પિટલમાં દર્દીની સારવાર ન કરાતા દર્દીને ખાનગી હોસ્પિટલમાં ખસેડવા પડ્યા. હોસ્પિટલમાં સ્ટ્રેચરના અભાવે દર્દીના સગા ઉંચકીને લઈ જતા હોવાનો વિડીયો આવ્યો સામે. બનાસકાંઠાના વિભાજન મુદ્દે વધુ એક ભુવાજીનો વિડીયો વાયરલ. ધાનેરા તો બનાસકાંઠામાં જ રહેશેનો ભુવાજીનો દાવો. ધૂણતા ધૂણતા ભુવાજી કરી રહ્યા છે દાવો. વિડીયોની News18 Gujarati નથી કરતું પુષ્ટિ. વડોદરા શહેરના કરોડિયા રોડ પર એક જ કોમના બે જૂથ વચ્ચે બબાલ. નજીવી બાબતે લાકડીઓ લઈને બે જૂથ એકબીજા પર તૂટી પડ્યા. ઘટનાનો વિડીયો આવ્યો સામે. સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓની ઓળખ શરૂ કરી.
ભાવનગરમાં અસામાજિક તત્વો બેફામ બન્યા. માથાભારે શખ્સે હિન્દુ યુવા સંગઠનના પૂર્વ પ્રમુખ પર કર્યો હતો હુમલો. અશોક ગોહિલ પર હુમલો કરવા જતો શખ્સ સીસીટીવીમાં થયો કેદ. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી.
અમદાવાદમાં ઉત્તરાયણની સમય સાંજે બે જૂથ વચ્ચે થયો પથ્થરમારો. નરોડાના માછલી સર્કલ નજીક સામાન્ય બોલાચાલી બાદ બે જૂથો વચ્ચે થઈ હતી મારામારી. પોલીસે મામલો થાળે પાડી વધુ કાર્યવાહી હાથ ધરી.
ભાવનગરના હમીપરામાં પરિવારના સભ્યો પર 18થી વધુ લોકોએ હુમલો કર્યો. થોડા દિવસો અગાઉ થયેલી બબાલને લઈ હુમલો કરાયાની આશંકા. એક મહિલા સહિત 8 લોકો ઇજાગ્રસ્ત. અથડામણ બાદ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો.
સાબરકાંઠાના ઈડરમાં બે જૂથો સામસામે. એક જ સમાજના બે જૂથ વચ્ચે અંગત અદાવતમાં થઈ મારામારી. તીક્ષ્ણ હથિયારથી હુમલો કરતા એક વ્યક્તિને માથાના ભાગે 10 ટાંકા આવ્યા. પોલીસે તપાસ હાથ ધરી. અરવલ્લીના બાયડમાં બે જૂથ વચ્ચે અથડામણ. બાયડના પાલડી ગામે બે જૂથ વચ્ચે અંગત અદાવતમાં થઈ હતી બબાલ. અથડામણમાં 7 વ્યક્તિઓ ઘાયલ થયા. ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા. પોલીસે કાર્યવાહી હાથ ધરી. રાજકોટના ધોરાજીમાં બ્લુ સ્ટાર ચોકમાં આગની ઘટના. પ્લોટમાં રહેલ વેસ્ટ માલમાં આગ લાગતા સર્જાયો હતો અફરાતફરીનો માહોલ. ભારે જહેમત બાદ ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ મેળવ્યો. કચ્છમાં પૂરપાટ ઝડપે દોડતી કારને નડ્યો અકસ્માત. બાઇક સવારને અડફેટે લઈ કાર પલટી હતી. કાર પલટી મારીને રસ્તાની બાજુમાં આવેલા ઘાસના ઢગલામાં ખાબકી. અકસ્માતના સીસીટીવી આવ્યા સામે. સુરતના કતારગામ દરવાજા પાસે ભયંકર અકસ્માત. ઓવરબ્રિજ પરથી મોપેડ સવાર બે યુવકો નીચે પટકાયા. બ્રિજના સર્પ વળાંક પરથી ઓવરસ્પીડમાં જતા મોપેડ ચાલકે બેલેન્સ ગુમાવ્યો. એક યુવકનું ઘટના સ્થળે મોત, એકની હાલત ગંભીર. મહેસાણામાં કારમાંથી 9.12 લાખ રૂપિયા ભરેલી બેગની ચોરી કરાઈ. કાર માલિક શોરૂમનું શટર બંધ કરવા ગયા તે દરમિયાન રૂપિયા ભરેલી બેગ લઈ ગઠિયો છૂમંતર થયો. યુવક બેગ લઈને રસ્તો ક્રોસ કરતો ગઠિયો સીસીટીવીમાં કેદ. ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી.
અમરેલીના ખાંભાના નાના બારમણ ગામે સિંહ અને સિંહણના આટાફેરા. પ્રાથમિક શાળાના સીસીટીવીમાં સિંહ.
Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ મહીસાગરની. મહીસાગરના લુણાવાડામાં વહેલી સવારથી ખાતર ખરીદવા ખેડૂતોની લાંબી લાઈનો જોવા મળી. લુણાવાડાના શહેરા દરવાજા પાસે આવેલ ખાતર વિતરણ ડેપો પર લાઈનો લાગી છે. પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર પર ખાતર લેવા વહેલી સવારથી જ ખેડૂતોની ભીડ જોવા મળી. તો કડકડતી ઠંડીમાં પણ ખાતર લેવા માટે ખેડૂતોની પડાપડી જોવા મળી. 2-3 દિવસની રજા હોવાના કારણે ખેડૂતોને ખાતર નહોતું મળ્યું, જેને લઈને સવારથી જ લાઈનો લાગી. ખાતરની સાથે સાથે નેનો યુરિયાના પાઉચ બનાવી વિતરણ કરતા ખેડૂતોમાં વિરોધ. 266 રૂપિયાની ખાતરની બેગ, તેની સાથે નેનો યુરિયાના પાઉચ 30 રૂપિયામાં વેચી 300 રૂપિયા લેતા ખેડૂતોમાં વિરોધ સર્જાયો. તો નેનો યુરિયાના પાઉચનું શું કરવાનું તેમ કહી ખેડૂતો કરી રહ્યા છે વિરોધ. મિતેશ જોડાયા છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. મિતેશ, ખેડૂતોમાં રોષ છે, શું વધુ અપડેટ છે આ મામલે?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો ગતરોજ જે 4 દિવસની રજા હતી ત્યારથી આજે વહેલી સવારથી જ ખેડૂતો માટે ખાતર લેવા માટે લાઈનો લાગી હતી. લુણાવાડાના પ્રધાનમંત્રી કિસાન સમૃદ્ધિ કેન્દ્ર ખાતે આવેલ મોટી મોટી લાઈનો જોવા મળતા અનેક આશ્ચર્ય જેવો ઘાટ જોવા મળ્યો હતો. કડકડતી ઠંડીની અંદર વહેલા સવારથી 6 વાગ્યાથી ખેડૂતો લાઈનમાં લાગ્યા હતા અને ખાતરની થેલી સાથે નેનો યુરિયા પણ આપતા હતા, જેથી કરીને ખેડૂતો દ્વારા મોટો વિરોધ અહીંયા જોવા મળ્યો હતો. જી
બિલકુલ મિતેશ, મહીસાગરના આ વિસ્તાર સિવાય બીજી કઈ જગ્યાએ ખેડૂતોની આ જ સમસ્યા પણ જોવા મળી રહી છે?
જી બિલકુલથી જો વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં 6 તાલુકા આવેલા છે અને 6 તાલુકાની અંદર હાલ ખાતર છે તે નથી મળી રહ્યું, જેને લઈને ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે વહેલી સવારથી આજે જે એક જ ગાડી આવી હતી અને એક જ ગાડીની અંદર એક એક થેલી ખાતર આપતા અને એક એક બોટલ નેનો યુરિયા આપવા જબરજસ્તી આપવામાં આવતું હતું, જેથી કરીને ખેડૂતો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
બિલકુલ મિતેશ, આભાર આ સમગ્ર માહિતી બદલ. ખેડાના ડાકોર મંદિરમાં વર્ષો જૂની પરંપરા તૂટી છે. મકર સંક્રાંતિએ ગાયનું દાન કરવાની પરંપરા તૂટી. ડાકોર મંદિરમાં વર્ષોથી ચાલતી આવતી પરંપરામાં 5 ગાયોનું કરવામાં આવતું હતું દાન. જરૂરિયાતમંદ 5 પશુપાલક પરિવારને મંદિર તરફથી કરવામાં આવતું હતું વાછરડા સાથે 5 ગાયોનું દાન. તો વર્ષો જૂની પરંપરા ડાકોર ટેમ્પલ કમિટીના મનસ્વી નિર્ણયને લઈને તૂટી છે. આ વખતે મકર સંક્રાંતિના દિવસે ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા નથી કરવામાં આવ્યું ગાયોનું દાન. તો મહત્વનું છે કે પરંપરા તૂટી છે આ વખતે ડાકોર મંદિર કમિટીમાં વિવાદના કારણે. ઉમંગ જોડાય છે ફોન લાઈન પર વધુ માહિતી આપવા માટે. ઉમંગ, વર્ષો જૂની પરંપરાને આ વખતે તૂટી ગઈ, શું અપડેટ?
બિલકુલ ચોક્કસથી રૂપના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડરાય મંદિર ટેમ્પલ કમિટી દ્વારા વર્ષોથી કહી શકાય કે 200 વર્ષ પહેલાથી જે મંદિર છે એ મંદિરની ગૌશાળા આવેલી છે. આ ગૌની અંદર જે ગાય હોય તેનો દર ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિના દિવસે તેનું આજુબાજુના ગામડા જે ગરીબ ખેડૂતો હોય તેમને દાન આપવામાં આવતું હતું. 5 જેટલી ગાયોનું દર.
જી બિલકુલ, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો પરંપરા તૂટી છે આ વખતે.